टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામના સમાચાર તો આવ્યા, પણ એની વચ્ચે પાકિસ્તાને ફરી એક વખત સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે એ સમાચાર પણ છે. આ તરફ ડોનાલ્ડ ટ્રમ્પે આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે સાંજે ટ્વીટ કર્યું અને એની મિનિટોની અંદર પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે પણ એ વાતની પુષ્ટિ કરી અને ત્યારબાદ સાંજે પાંચને ચોપન કલાકે ભારતના વિદેશ સચિવે સીઝ ફાયર પર સહમતિની વાત કરી. પણ પાકિસ્તાનની નિયત જુઓ, ફરી એક વખત આ સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યા હોવાના પણ સમાચાર છે. આ બેઠકમાં નિર્ણય કરાયો કે બંને દેશો આકાશ, જળ અને જમીન પર તાત્કાલિક હુમલા રોકી દેશે. ભારતે વાત સ્વીકાર કરી, પણ પાકિસ્તાન જાણે કદાચ માનવા તૈયાર ન હોય તે રીતની સ્થિતિ જોવા મળી અને જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોની અંદર સીઝફાયરના ઉલ્લંઘન પણ થયા હોવાના અહેવાલો છે. હવે આ ઘટનાક્રમ વચ્ચે બંને દેશના ડીજીએમઓ વચ્ચે હવે બાર મે વાતચીત થશે, જેના કારણે હવે સૌની નજર બાર મે પર ટકેલી છે. જો કે આ બધાની વચ્ચે ચર્ચા ચાલી રહી છે સીઝ ફાયર શબ્દની. સૌ કોઈ એ જાણવા ઉત્સુક છે કે સીઝ ફાયર શું હોય છે. સીઝ ફાયરનો મતલબ છે કે તે કોઈ પણ સંઘર્ષનો વિરામ, એટલે કે યુદ્ધ વિરામ. યુદ્ધ વિરામ લાગુ થવા પર બે દેશો વચ્ચે ચાલી રહેલો તણાવ શાંત કરી દેવાય છે. યુદ્ધ વિરામ લાગુ થતાની સાથે જ gujarat સહિત દેશની તમામ સરહદો પર ગોળીબાર અને ડ્રોન હુમલા બંધ થઈ ગયા. સ્થિતિ સામાન્ય બની જાય છે, જે ખૂબ સારી વાત છે. પરંતુ યુદ્ધ વિરામ વિશે વિગતવાર જાણવું જરૂરી છે. શું તમને ખબર છે કે સીઝ ફાયર શું છે? તો આજે અમે આપને વિસ્તારથી બતાવીશું. યુદ્ધ વિરામમાં બે દેશ બોર્ડર પર આક્રમક કાર્યવાહી રોકવા માટે તૈયાર થઈ જાય છે. તેઓ એકબીજાને વાયદો કરે છે કે હવે તેઓ એકબીજા પર કોઈ પણ પ્રકારની સૈન્ય કાર્યવાહી નહીં કરે. યુદ્ધ વિરામ માટે હંમેશા ઔપચારિક સંધિની જરૂર હોતી નથી. બે દેશો તેમની સંમતિના આધારે પણ આ નિર્ણય લઈ શકે છે. આ કરાર પૂર્ણ થયા પછી પણ જો કોઈ દેશ સરહદ પર તેની કાર્યવાહી ચાલુ રાખે તો તેને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન માનવામાં આવે છે. જો આપણે ભારત અને પાકિસ્તાનની વાત કરીએ કે જ્યારે ઓગણીસો સુડતાલીસમાં કાશ્મીર માટે બંને દેશ વચ્ચે યુદ્ધ થયું હતું, આ યુદ્ધને રોકવા માટે સંયુક્ત રાષ્ટ્ર વચ્ચે પડ્યું હતું.
સંયુક્ત રાષ્ટ્રના હસ્તક્ષેપ પછી ઓગણીસો ઓગણપચાસમાં ભારત પાકિસ્તાનને જમ્મુ કાશ્મીર પર એક રેખા સ્થાપિત કરી. આ રેખાને યુદ્ધ વિરામ રેખા માનવામાં આવી. તે સમયે ભારત અને પાકિસ્તાનના તત્કાલીન સેના પ્રમુખોએ પણ આ રેખા પર સર્વસંમતિ મેળવવા માટે એક બેઠક યોજી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી પાકિસ્તાન ઘણી વખતે યુદ્ધ વિરામનો ભંગ કરી ચૂક્યું છે, કારણ કે યુદ્ધ વિરામમાં કોઈ પણ પ્રકારના એવા નિયમો નથી કે કોઈ દેશને યુદ્ધ વિરામ તોડતા ડર લાગે. ભારતનો રેકોર્ડ રહ્યો છે કે ભારતે ક્યારેય યુદ્ધ વિરામ સામે ચાલીને ભંગ કર્યો નથી, કારણ કે ભારતનો સ્વભાવ હંમેશા એક શાંતિપ્રિય દેશ તરીકેનો રહ્યો છે. પરંતુ પાકિસ્તાને જ્યારે ડર લાગવા લાગે ત્યારે તે હંમેશા યુદ્ધ વિરામનો ભંગ કરે છે, જેથી હારનો સામનો ન કરવો પડે. અને આજે પણ એ થયું. દુનિયા સામે પોતાની ઇજ્જત પણ બચી જાય. આ વખતે પણ ભલે પાકિસ્તાન યુદ્ધ વિરામને આગળ કર્યું, પરંતુ થોડાક સમયમાં તેની અસર સરહદીય વિસ્તારોમાં જોવા પણ મળી. પાકિસ્તાન હંમેશાથી યુદ્ધ વિરામનો ભંગ કરવા માટે પંકાયેલું છે અને તેનો પાકિસ્તાનને કોઈ અફસોસ પણ નથી. એટલે યુદ્ધ વિરામ પછી પાકિસ્તાન સુધરી જશે તેવું જરાય માની ન શકાય, કારણ કે પાકિસ્તાન પાછળથી ફરી જાય છે. ભારતે ઓગણીસો નેવુંમાં એલઓસી પર અવરોધો લગાવવાનું શરૂ કર્યું, પરંતુ ઓગણીસો નવ્વાણુંમાં બંને દેશો ફરીથી યુદ્ધ માટે સામસામે આવ્યા. જો કે બે હજાર ચાર સુધીમાં અવરોધોનું કામ પૂર્ણ થયું. અવરોધો લગાવવાથી પાકિસ્તાન અકળાઈ ગયું હતું. પાકિસ્તાનને લાગતું હતું કે ભારત સંબંધો બગાડવા માટે આવું કરી રહ્યું છે. જો કે ત્યારબાદ અટલજીના પ્રયાસોથી બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ થયો હતો. હાલના યુદ્ધ વિરામ થઈ ચૂકી છે, પરંતુ બંને દેશોના તણાવ દરમિયાન ભારતે પાકિસ્તાનને એવો પાઠ ભણાવ્યો છે કે તે સદીઓ સુધી યાદ રાખશે. ભારતે સાત મે ઓપરેશન સિંદૂરના માધ્યમથી દુનિયાભરમાં એ સંદેશ આપ્યો કે ભારત પોતાની ધરતી પર કોઈ પણ કિંમતે આતંકવાદને સહન નહીં કરે. ભારતે પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકીઓના ઠેકાણાઓનો ખાત્મો બોલાવ્યો છે. આ ઓપરેશનના માધ્યમથી ભારતે એ સ્પષ્ટ સંદેશ આપવામાં સફળ રહ્યું છે કે આતંકવાદ હવે કોઈ પણ કાળે ચલાવી લેવામાં નહીં આવે. આતંકીઓને તેમની જ ભાષામાં જવાબ પણ મળશે. ભારતે કુલ નવ આતંકી ઠેકાણાઓનો નાશ કર્યો છે, જેમાં જૈશ એ મોહમ્મદ અને લશ્કરના મુખ્યાલયોને પણ ઉડાવી દેવાયા છે. એટલે કે ભારતે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદની કમર તોડી નાખી. પાકિસ્તાન સામે કાર્યવાહી કરીને ભારતે એક મજબૂત રાષ્ટ્ર તરીકે પોતાની શક્તિ બતાવી છે.
ભારત પરમાણુ સંપન્ન દેશમાં ઘૂસીને આવી કાર્યવાહી કરનારો પહેલો દેશ બન્યો છે. ભારતે કોઈપણ દેશની પરવા કર્યા વિના સ્પષ્ટ સંદેશ આપ્યો કે તેની ધરતી પર આતંકવાદને હવે પછી ક્યારેય સહન નહીં કરે. આ બધા તણાવ વચ્ચે ભારતે આતંકવાદીઓ સાથે પાકિસ્તાનની મિલીભગતનો પર્દાફાશ કર્યો. ભારતે જૈશના ઠેકાણાઓ પર હુમલો કર્યો, ત્યારબાદ પાકિસ્તાની અધિકારીઓ અને નેતાઓ આતંકવાદીઓના જે જનાજામાં પહોંચ્યા અને સાથે વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો. એટલું જ નહીં, પાકિસ્તાની નેતાઓએ પોતે વિદેશી મીડિયા સંગઠનોને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે તેઓએ પોતાની ધરતી પર આતંકવાદને આશ્રય આપ્યો છે. આનાથી સમગ્ર વિશ્વમાં પાકિસ્તાનની નફ્ફટાઈ ખુલ્લી પડી ગઈ. બીજી તરફ યુદ્ધના આ ટ્રેલરમાં બંને દેશની સૈન્ય શક્તિ પણ મપાઈ ગઈ. પાકિસ્તાને છોડેલી તકલાદી મિસાઇલ્સ અને ડ્રોન ભારતને કંઈ નુકસાન નથી પહોંચાડી શકી, પણ ભારતે પાકિસ્તાનમાં એવા ઘા કર્યા છે કે ચારે બાજુથી ઘેરાયેલું પાકિસ્તાન રીતસરનું ડરી ગયું છે અને ઘૂંટણીએ પડ્યું છે. પાકિસ્તાન હવે સુધરી જાય તો તેના હિતમાં છે, કારણ કે ભારતે પોતાની પાસે રહેલી શક્તિનો પરચો આપ્યો છે. જો ભવિષ્યમાં તે આવી કોઈ હરકત કરશે તો તેના માઠા પરિણામ ભોગવવા માટે પણ પાકિસ્તાને તૈયાર રહેવું પડશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.